તો નમસ્કાર દર્શક મિત્રો તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ ચેનલની અંદર અને મિત્રો આજે આજના સમયની તમને વાત કરું તો અત્યારે જે આપણે પ્રદૂષિત ખોરાક જે થઈ રહ્યા છે જેની અંદર આપણા બોડીની જે ન્યુટ્રિશન મળવા જોઈએ ન્યુટ્રિશન નથી મળતા એના લીધે છેલ્લા પાછલા પંદર વર્ષની વાત કરું તો લોકોને અલગ અલગ પ્રકારના ઘણા બધા ડિસીઝ શરીરની અંદર ઉભા થાય છે જેમ કે તમને શરીરની તકલીફની વાત કરું તો ગેસ એસીડી કબજીયાત થી લઈને ડાયાબિટીસ પથરી કેન્સર બગદન લખવા હરસ મથક ઘૂંટણનો ઘસારો માથાનો દુખાવો પ્રેગનેન્સીના પ્રોબ્લેમ બાળકોને અત્યારે યાદ નથી રહેતું એકાગ્રતા શક્તિ નથી બાળક વારંવાર બીમાર પડે છે આવા બધા દરેક પ્રકારના જે બીમારીઓ છે આજે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે એનું કારણ મિત્રો એક જ છે કે હવા પાણી અને પ્રદુષિત ખોરાકને લીધે હવા પાણી આપણા હાથમાં મિત્રો નથી પરંતુ પ્રદૂષિત ખોરાક એ આપણા હાથમાં છે તો એવા જ અમારા જે એક બેન પાસે જે હું આવ્યો છું એમને પણ એક હેલ્થની એક તકલીફ હતી બીમારી હતી અને એ તકલીફની અંદર શોર્ટ ટાઈમની અંદર મિત્રો એટલું બેસ્ટ પરિણામ મળ્યું છે તો એ પરિણામ તમને આજે આ વિડીયોની અંદર જાણવા મળશે વિડીયોને પહેલી વાર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ તમારા રિલેશન તમારા સગા સંબંધીને આ વિડીયો શેર કરજો કે એમને પણ કોઈ પણ પ્રકારની તકલીફ તો મિત્રો હશે કારણ કે આજની વાત કરું તો ઘરે ઘરે અલગ અલગ બીમારીઓ છે તો એવા બીમારીની અંદર મિત્રો અમે જે કન્સેપ્ટ સાથે જોડાયા છે જય પરિવર્તન ઇન્ડિયા માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડ અને જય પરિવર્તન ઇન્ડિયાની અંદર જે કેટેગરી છે હેલ્થ પરિવર્તન પ્રોડક્ટ

મને આજથી પંદર વર્ષ પહેલા બીપી નો પ્રોબ્લેમ હતો બરાબર છ મહિના પેલા મને ડાયાબિટીસ નો બ્લડ છે ડાયાબિટીસ ઓકે અને આપડે એસિડિટી ગેસ ટાઈસ બધી પણ તકલીફ છે તો મિત્રો પંદર વર્ષથી તમે સાંભળ્યું કે આ મેડમ ને જે બીપી નો પ્રોબ્લેમ હતો તો પંદર વર્ષથી તમે બીપી ની ગોળી લેતા હતા ઓકે અને બ્લડ ની અંદર ડાયાબિટીસ એ કેટલો ડાયાબિટીસ હતું ચાર ચોકડી તો ચાર ચોકડી એક કે રિપોર્ટ ક્યારે કઢાવેલો આપણે છેલ્લો મેં ગયા બે બે મહિના પહેલા કરાયો હતો બે મહિના પેહલા ત્રણ ચોકડી ચાર ચોકડી બહુ નોર્મલ થઈ છે તો મિત્રો તમે સાંભળી શકો છો કે મેડમે બે મહિના પહેલા જે રિપોર્ટ કરાવેલો ડાયાબિટીસ નો જેની અંદર ચાર ચોકડીની આજુબાજુ રિપોર્ટ આવેલો આપણી જે પ્રોડક્ટ એમને યુઝ કરી પ્રોડક્ટ પ્રોડક્ટની માહિતી હું તમને આપીશ કે એ પ્રોડક્ટ એમને કન્ટિન્યુ યુઝ કરી બે મહિનાથી તો આજે કેવું છે રિપોર્ટ રિપોર્ટ છે મારો મિત્રો એમના ડાયાબિટીસ ને જે છે નોર્મલ થઈ ગયો છે મતલબ માઇનર એકદમ કંટ્રોલ થઈ ગયો કંટ્રોલ માઇનર કંટ્રોલમાં મિત્રો આવી ગયો છે તો એ પ્રોડક્ટ મિત્રો છે આપણી આ સેલ સ્ટાર્ટ આ સેલ સ્ટાર્ટ મિત્રો પ્રોડક્ટ એવી છે કે જે તમારા બોડીની અંદર સુગરનું લેવલ પ્રમાણ વધતું હોય ડાયાબિટીસ આવતું હોય ડાયાબિટીસના અલગ અલગ પ્રકારના લક્ષણો હોય થાકી જતા હોય આંખમાં ધૂંધાળું આવી ગયું હોય હાથ પગ હોય એવા અંદર પ્રોડક્ટ કામ કરે છે અને મિત્રો આ કોઈ ડાયાબિટીસની દવા નથી આ સેલ સ્ટાર્ટ હેલ્ધી માણસ બી ઉપયોગ કરી શકે છે જેને તકલીફ છે માથાના વાળથી લઈને પગના તરિયા સુધી એ દરેક તકલીફની અંદર અંદર સેલ સ્ટાર્ટ તમે ઉપયોગ કરી શકો છો લિવરના પ્રશ્ન છે કિડનીના પ્રશ્ન છે રોગ પ્રતિકારક શક્તિના પ્રશ્ન છે આંતરડાના પ્રશ્ન છે ત્યારબાદ તમારા બોડીની અંદર ગેસ એસિડિટી કબજીયાત ના પ્રશ્ન છે તો એવા અલગ અલગ ડિસીઝની અંદર આપણી આ પ્રોડક્ટ કામ કરે છે અને મિત્રો બેસ્ટ પરિણામ જે એમને મળ્યું છે કે એમને વાત કરી પાઇલ્સ કેરની બઉ તકલીફ હતી મને રહેવાતું નથી બહુ હેરાન થિસિઝન આપ્યું કે આ દવા આપડી પ્રોડક્ટ લોન્ચ થઈ છે ને જે તમે પીવાની ચાલુ કરશો ને તો ફેર પડશે મને આ સાત છ દિવસ થયા અત્યારે મને કોઈ તકલીફ નથી કોઈ જાતનો દુખાવો નહીં કશું જ નહીં જળ પણ બંધ ગયું છે તો મિત્રો આજથી છ દિવસ પહેલા જ આપણી એમને આ પ્રોડક્ટ યુઝ કરી છે પ્રોડક્ટ બતાવવાનો પ્રયત્ન કરીશ મિત્રો આ છે પાઇલ સ્કેર આ પાઇલ સ્કેર એટલી નેચરલ છે હબ છે અને શોર્ટ ટાઈમ ની મતલબ આજે છઠ્ઠો દિવસ છે છ દિવસ ની અંદર મિત્રો જે એમને બ્લડિંગ આવતું હતું અને ગેસ એસિડિટી કબજિયાત હતી એ આપણી આ પાઇલ સ્કેર ને લઈને આજે છ દિવસમાં રિઝલ્ટ મળ્યું છે

ખરેખર કહું અજય પરિવર્તન આયુર્વેદિક દવા છે હું તો ઓલોપેથી કરો એના કરતા તમે આયુર્વેદિક કરશો ને તો શરીરને કોઈ જાતનું નુકસાન નહીં થાય ત્યારે ઓલોપેથી તમને શરીરને નુકસાન થશે આ દવા પીવાથી જય પરિવર્તનની ભાઈસની દવા પીવાથી બહુ સારું રિઝલ્ટ છે બહુ સરસ છે જે પણ વ્યક્તિ કરો ને તો ડોક્ટરને ને બતાવો ડોક્ટર બતાવશે ડોક્ટર આ કેસ આપીવો એમના ભાઈ પોતે ડોક્ટર છે અને એમના ભાઈ ને આપડી આ ફોટા તો એમના ભાઈ એવું કહ્યું કે એલોપેથી કરતા તમે આયુર્વેદિક વધારે ઉપયોગ કરો કારણ કે આયુર્વેદિક ની અંદર મિત્રો જે તાકાત છે એટલું તમને કહી શકું કે તમને કોઈ પણ બીમારી હોય ડોક્ટર પાસે જતા પહેલા મેડિસિન લેતા પહેલા એલોપેથિક દવા લેતા પહેલા તમે એકવાર આયુર્વેદિક ઉપચાર કરો હા આયુર્વેદિકની અંદર રિઝલ્ટ આવતા કદાચ તમને બે મહિના ત્રણ મહિના થઈ શકે પરંતુ મિત્રો આપણી આ આયુર્વેદિક પ્રણાલી એવી છે એકવાર જો તમે એનો કોર્સ કરી લીધો તો જીવો ત્યાં સુધી એ તકલીફ રિપીટ નથી થતી અને અમારી આ પ્રોડક્ટ દ્વારા મિત્રો અવનવા રિઝલ્ટ તમને જોવા મળશે કે જેની અંદર નાના નાની તકલીફ થી લઈને મોટા મોટી તકલીફ જે અમારી પ્રોડક્ટ દ્વારા જે અમે રિઝલ્ટ આપી રહ્યા છે એ વિડીયો મિત્રો આવતા રહેશે મળતા રહેશે જોતા રહેશે તો તમે આ વિડીયો જોતા હોય અને તકલીફ હોય તો સંપર્ક કરજો અને તમારા બી રિલેશન વાળા અથવા સગા સંબંધીઓને બી કોઈ બી આવા પ્રોબ્લેમ હોય તો આ વિડીયો શેર કરજો તો એ લોકોને કોઈ પણ બીમારીઓ સામે જે લડી રહ્યા છે એ બીમારીને દૂર કરી શકે તો હા પબ્લિક ને એવું કહેવા માંગુ છું કે આયુર્વેદ તમે ઓલોપેથી કરો એના કરતા આયુર્વેદિક કરશો તો શરીર ને તમારું સારું રહેશે અને અંદર શરીરના અનેક રોગોનું પણ નિદાન જોડે જોડે થશે એટલે જે પણ કરો જે આયુર્વેદિક દવા કરશો એ તમારા લાભ લાયક છે યસ મિત્રો કારણ કે આજથી પ્રાચીન સમયની આપણે જો જર્ની જોવા જઈએ તો પ્રાચીન સમયની અંદર કોઈ ડોક્ટર નતા કોઈ મેડિસિન નથી કોઈ એલોપેથિક દવા નથી

દર્શક મિત્રો આવનારી એક બેન વિડીયોની અંદર અલગ પ્રકારના તકલીફની અંદર તો આ ચેનલને ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો આવનારી અપડેટ તમને મળતી રહેશે ઓકે થેન્ક યુ સો મચ મળીએ બેન ઓકે